નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
ઉત્સવ પ્રિય નગરી વડોદરા શહેરમાં આજે પાંચમા દિવસના શ્રીજીના ની સ્થાપનાના ગણેશજીનું શ્રદ્ધાભેર વિસર્જન કરવામાં આવ્યું. વડોદરા નગરીમાં તમામ તહેવારો રંગે ચંગે ઉજવવામાં આવે છે. હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવને ધ્યાનમાં રાખીને ભાવિક ભક્તો દ્વારા કોઈક એક દિવસ, દોઢ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ, દસ દિવસ સુધીના વિવિધ મંડળો દ્વારા શ્રીજીની નયન રમ્ય પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવે છે અને આજરોજ પાંચ દિવસ પૂર્ણ થતા ભક્તો દ્વારા પાંચ દિવસની સ્થાપનાના શ્રીજીની પ્રતિમાઓનું શહેરના જળાશયોમાં શ્રદ્ધા વિસર્જન કરવામાં આવ્યું.
વિસર્જન માટે આવ્યા છે અમે.
કેવું લાગે આજે પાંચમો દિવસ છે બાપા?
બહુ સારું લાગે છે, માહોલ સરસ છે અને બાપાને મુકતા વિદાય થતાં અમને જોઈ નથી શકતા અને આંખો ભરાઈ જાય છે અમારી.
કેવા પ્રકારના કાર્યક્રમો ઘરે કરો છો આપ?
અમે વિસર્જન ગણપતિ બાપાનું કરીએ છીએ, પછી
ના, પાંચ દિવસનું જે આતિથ્ય તમે માણો છો ઘરે, કેવું પૂજા આરતી કરો છો, શું શું કરો?
હા, સવારે આરતી કરીએ, પછી સાંજે આરતી કરીએ, પ્રસાદ કરીએ છીએ, આરતી બાપાની, પૂજા, સ્તુતિ, આવું બધું ગણપતિ બાપાનું કરીએ છીએ.
વિદાય લઈ રહ્યા છે, દુઃખ થાય છે?
બહુ દુઃખ થાય છે, વિદાય આપવાનું મન જ નથી થતું બાપાને, પણ છૂટકો નથી એટલે બાપાને વિદાય આપીએ છીએ. બાકી આંખ ભરાઈ જાય છે વિદાય આપતા બાપાની.
શું નામ તમારું?
બીના.
વધારે પડતી લાગણીથી અમે ભાવભીના થઈ ગયા છીએ. બાપાને આજે અમે પધરામણી કરવા આવ્યા છીએ તો બહુ જ દુઃખ વ્યક્ત કરીએ છીએ, પણ બાપા ઓલવેઝ અમારા બધાની સાથે જ રહે અને એમના આશીર્વાદ બધાની ઉપર રહે એવી અમે શુભ આશીષ આજે આપીએ છીએ તમને બધાને. ઓલ.